મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું તવા ભેળ. તો આપણે આ મમરા લીધા છે અડધો કપ, એમાં આપણે આ ધોળા મમરા છે અને આ પીળા મમરા છે, બે કલરના આપણે આ મમરા લીધા છે. અને આ સવાણું લીધું છે આપણે તીખું, આ મસાલા સિંગ લીધી છે, આ સેવ લીધી છે, આ ટમેટું એક આપણે સુધારીને લીધું છે, એક ડુંગળી સુધારીને લીધી છે, આ તીખી ચટણી છે, આ ગળી ચટણી છે અને આ મીઠું લીધું છે આપણે, આ લીલા ધાણા છે, આ અજમા છે, આ લીંબુ આપણે લીધું છે, આ રવો લીધો છે 2 ચમચી અને 3 ચમચી આ મેંદાનો લોટ લીધો છે આપણે. અને આ તેલ છે આપણે જે આ મેંદાના લોટનું આની ઉપર આપણે આ તવલું બનાવશું આ રીતનું, એને આપણે તળવા તેલ લીધું છે. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ મેંદાનો લોટ છે એ પણ આપણે સાળીને લીધો છે, તો આપણે આ કાથરોટમાં નાખશું. અને આ રવો છે એ નાખશું આપણે, અને આ અજમા છે એ નાખશું થોડાક. અને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે. અને આ તેલ નાખશું. આ લોટ આપણે બહુ ઝાઝો નથી બાંધવાનો, આ ખાલી આ એક તવલું બને એટલો જ આપણે બાંધવાનો છે આ લોટ. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. આ લોટ આપણે બંધાઈ ગયો છે, તો આપણે આની માથે થોડુંક તેલ નાખશું. અને આને આપણે 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું, કારણ કે આમાં રવો છે એટલે એ પલળી જાય એમ. હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું 5 મિનિટ. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દઈશું, કારણ કે આ તેલ ઝાઝું છે એટલે ગરમ થતા વાર લાગશે, એટલે આપણે મૂકી દઈએ તેલ ગરમ કરવા. તો હવે આપણે આ એક મોટી રોટલી વણી લેશું. લોટ આપણો રેડી કુણ આવી ગયો છે. તો હવે આપણે એક મોટી રોટલી બનાવશું.
આ આપણે મેંદાનો લોટ લીધો છે આ વણવા માટે. હવે આપણે આને વણી લઈશું. તો આ આપણે રોટલી વણાઈ ગઈ છે. તો આ કાંટાવાળી ચમચી લીધી છે, એનાથી આપણે આ રીતે ખાડા પાડી લઈશું આ રીતે. તો આપણે આ એક આવી જારી લીધી છે અને એની ઉપર આપણે આ રોટલી મૂકી દઈશું આમ આ રીતે. આ રીતે આપણે રોટલી બધી દબાવી દીધી છે આની ઉપર. અને હવે આપણે પાછા અહીંયા આ રીતે ખાડા પાડી લઈશું આમ. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આને તળી લેશું. તો હવે આ જુદું પડી ગયું છે આ જારીથી. હવે આપણે આને જારી કાઢી લેશું. હવે આપણે આને તળી લેશું. તો આ તળાઈ ગયો છે, આપણે હવે આને કાઢી લેશું. તો હવે આપણે ભેળ બનાવી લેશું. તો આ મમરા નાખશું.
આ સવાણું નાખશું. આ મસાલા સિંગ છે એ નાખશું. આ સેવ છે એ નાખશું. અને આ ડુંગળી છે એ નાખશું. અને આ ટમેટા નાખશું. અને આ લીલા ધાણા નાખશું થોડા. અને આ તીખી ચટણી નાખશું. અને આ ગળી ચટણી નાખશું આપણે. અને આપણે આને મિક્સ કરી દઈશું. તો હવે આપણે આમાં લીંબુ નાખશું. તો હવે આપણે સર્વ કરશું. હવે આપણે આમાં આ ભેળ સર્વ કરશું. તો આપણે આ ડુંગળી સર્વ કરશું. અને આ લીલા ધાણા સર્વ કરશું. અને આ લીંબુ સર્વ કરશું. તૈયાર છે આપણી તવા ભેળ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી તવા ભેળ.